તાપી જિલ્લાના સોનગઢ ખાતેથી વાહન વ્યવહાર રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે નવનિર્મિત સોનગઢ બસ સ્ટેન્ડ તથા એકાવન નવીન બસોનું લોકાર્પણ કરાયું હતું. તાપી જિલ્લાના સોનગઢ ખાતે નવનિર્મિત બસ સ્ટેન્ડ તથા એકાવન નવીન બસોનું લોકાર્પણ રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક વિભાગ અને વાહન વ્યવહારના રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાહન વ્યવહારના મંત્રી હર્ષભાઈ સંઘવીએ સમગ્ર જિલ્લાને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આજે આ અદ્યતન સેવાઓથી સંપન્ન બસ સ્ટેન્ડ નાગરિકોની સુવિધામાં વધારો કરશે. સોનગઢ બસ સ્ટેન્ડ ઉપર પાંચસો આડત્રીસ બસો દૈનિક ધોરણે અપડાઉન કરે છે. સોનગઢથી મહારાષ્ટ્ર આવન જાવન કરવા માટે પણ રાજ્ય સરકારે ધુલિયા અને નાગપુર સુધી એકસો ત્રીસ બસોનું સંચાલન કરી રહી છે. સમગ્ર ગુજરાતમાં ત્રીસ લાખથી વધુ મુસાફરો દરરોજ બસમાં મુસાફરી કરે છે એમ જણાવી બસ એ મુસાફરીની જીવાદોરીનું માધ્યમ છે. બસ એ લાખો લોકોની પોતાની મંજિલ સુધી પહોંચાડી સૌના સપના પૂરા કરે તેમ કહ્યું હતું. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ગુજરાત માત્ર એક એવું રાજ્ય હશે જ્યાં મહાનગરપાલિકાઓને જે સુવિધા મળે તેવી જ સુવિધાઓ ગ્રામ્ય કક્ષાએ પણ મળે છે. ગુજરાતના છેવાડા દરેક વ્યક્તિની સુવિધા માટે તબક્કાવાર સમગ્ર રાજ્યમાં વિવિધ સ્થળે બસ સ્ટેન્ડોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. તેમણે તાપી જિલ્લા પોલીસ તંત્રની કામગીરીની પ્રશંસા કરતા નાગરિકોને વ્યાજખોરોથી મુક્તિ અપાવવાની સાથે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. મંત્રીએ પોતાના યુવા દિવસોની યાદો તાજી કરતા કહ્યું હતું કે તાપી જિલ્લો એ મારા માટે રાજકીય અને સામાજિક કામગીરીમાં સૌથી વધારે લાગણીથી જોડાયેલો જિલ્લો છે. કાર્યક્રમમાં વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવીન બસો અને બસ સ્ટેન્ડનું નિરીક્ષણ કર્યું અને આજ સાથે રાજ્યને સમર્પિત એકાવન બસોને લીલી ઝંડી આપી બસોને પ્રસ્થાન કરાવી નવી બસોમાં સ્વયં પણ સવારી કરી હતી. આ પ્રસંગે રમીલાબેન ગામિત, ધારાસભ્ય મોહનભાઈ ધોડિયા, જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહ, સુરત વિભાગીય નિયામક પીવી ગુર્જર અને Songadh depot manager Z M Shaikh સહિત વિવિધ મહાનુભાવો અને સોનગઢ તાલુકાના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
તાપી જિલ્લાના સૌ નગરજનો માટે સોનગઢ નગરમાં એક અત્યાધુનિક નવા બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસ સ્ટેશનથી ગુજરાતનો છેવાડાનો તાલુકો, મહારાષ્ટ્રથી ગુજરાતમાં આવતા ગુજરાતનો પહેલો તાલુકો એટલે કે સોનગઢ તાલુકો. આ સોનગઢ તાલુકાના હજારો લાખો લોકો જે દરરોજ પોતાની રોજગારી માટે, યુવાનો પોતાના ભણતર માટે બસોનો ઉપયોગ કરતા હોય છે અને આ છેવાડાનો અને પહેલો તાલુકો એવા સોનગઢ તાલુકાથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દરરોજ પાંચસો ને આડત્રીસ બસો અપડાઉન ટ્રીપ કરવામાં આવે છે. એકસો ત્રીસ જેટલી બસો જે અપડાઉન ટ્રીપ, સોનગઢ તાલુકો એ મહારાષ્ટ્રથી જોડાયેલો તાલુકો છે, તેથી અહીંયાથી ધુલિયા અને નાગપુર સુધી એકસો ત્રીસ ટ્રીપો અપડાઉન કરવામાં આવે છે. છેવાડાનો તાલુકો, નાનો તાલુકો, નગરજનોને જ્યારે માહિતી મળી તો સૌ નગરજનો બી સ્તબ્ધ હતા કે અમારા નગરમાંથી, અમારા તાલુકામાંથી, આ છેવાડાના તાલુકામાંથી પાંચસો ને આડત્રીસ બસો અહીંયાથી અપડાઉન કરવી એ બહુ મોટો વિષય છે. આજે આ નવા બસ સ્ટેશનના લોકાર્પણથી અહીંના સૌ નાગરિકોમાં ખૂબ જ ઉત્સાહ નજરે આવ્યો છે.
કેમેરામેન દીપેશ વડવી સાથે હંસરાજ પાડવી, RN news, Songadh, Tapi.